Surat શહેરમાં કોંગ્રેસમાં તત્કાલિક હલચલ સર્જાઈ છે. શહેર પ્રમુખ વિપુલ ઉધનાવાલાની મનમાની અને મહિલા કાર્યકર્તાઓ સાથેના અસભ્ય વર્તનને કારણે મહિલા મોરચાના અગિયાર સભ્યોએ રાજીનામા આપ્યા છે. રાજીનામામાં સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે કે વિપુલ ઉધનાવાલાની મહિલા વિરોધી માનસિકતા અને માનસિક ત્રાસને કારણે તેઓ કાર્યકર્તાઓ ત્રાહિમામ થઈ ગયા છે. સામાજિક અને રાજકીય ક્ષેત્રમાં આ ઘટના દક્ષિણ ગુજરાતમાં congress માટે મોટી પડકારજનક રૂપ છે. આ ઘટનાએ surat શહેરમાં કોંગ્રેસની અંદર ગઠબંધન અને શાસન તંત્ર પર ગંભીર પ્રશ્નો ઉઠાવ્યા છે.
ઉધનાવાલાજીએ કર્યું છે. જેમની માનસિકતા જે મહિલાઓ જોડે છે અને મહિલાઓ સાથે વર્તન એમનું બહુ દુરુપયોગી કર રીતે કરવામાં આવે છે. મહિલા જોડે એમનું વર્તન, અમે ઘણા વખત અમે ફરિયાદો કરી છે કે એમના વર્તનમાં ચેન્જિંગ લાવો, મહિલાઓ એમની કંઈ પ્રોપર્ટી નથી. અત્યારે જે કપ કપ આ સમય છે કોંગ્રેસનો, એમાં જે મહિલાઓ અત્યાર સુધી જોડાયેલી છે, જે સંગઠન જોડાયેલો છે, ઈમાનદારીથી જોડાયેલું છે, વફાદારીથી જોડાયેલું છે, એમાં પણ મહિલાઓ જોડે આવું વર્તન કરવામાં આવતું હતું કે જાણે એમની કંઈ પ્રોપર્ટી હોય.